જય માતાજી, જય માતાજી, આપણે આજે આવી ગયા છે મીનાવાડા.
જય માતાજી.
તો હું છોકરાઓ, તમારું શું કહેવાનું થાય? તમને હું મીનાવાડા મજા આવી ગઈ છે? તમારો મહેશ મજા આવી? ભોલા? તો હાલો જાહું આપણે દર્શન કરવા. હાલો
હાલો આપણે જઈ ને આપણા મિત્રોને પણ દર્શન કરાવીએ.
આપણે આવી ગયા છે મીનાવાડા.
હાલો એકવાર દર્શન કરીએ.
તો આ છે આપણો મીનાવાડાનો મેન ગેટ.
અમે દર્શન કરતા આવીએ પણ તમને પણ કરાવશું.
આ રસ્તેથી મિત્રો આપણે આવ્યા છીએ.
હાલો હા,
તો હવે આપણે જવાના છે દર્શન કરવા. જોઈ લો મિત્રો, આ છે આપણે મીનાવાડા મંદિરની બજાર. દુકાનો પણ ખુલી ગયું છે, બધી એ સુવિધા મળે. ક્યાં
ખવડાવવા વાંદરી હે વાંદરો.
વાંદરા પણ છે અહીં. હા, કાં પાસે મને મને કીધું. પ્રસાદીમાં પેડા પણ છે. મસ્ત મજાના મિત્રો વાંદરા છે. કેવા જોજણી ઓલી ડાળમાંથી ઓલી ડાળમાં હળિયા પાટી છે. જઈ લે મિત્રો, જો તે મિત્રો ઝીણકા ઝીણકા પણ જોતા ખરી. ઓહો હો, એની મસ્તીમાં જ છે. જોઈ લે મિત્રો, હું સુડિયું. હા, કોઈ પણ સુડિયું લેવી હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, તો લેતા આવીએ અમે સુડિયું. માતાજી જોજણી હિંચકે છે, સરસ મજાના. આવી તો ઘણી બધી છે સબિયું. આ છે અમીરભાઈ. બોલો બોલો અમીરભાઈ, તો હાલો જઈએ આપણે મંદિર. કહું દિલા, બાય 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 બાય. મજા આવી? હા. જો મિત્રો, હજી તો આપણે બજારમાં જ પણ વયા જાય છે. અહીં મિત્રો એકય દુકાન તમને એવું ન લાગે કે પાકી છે, આખી એ પણ કાચી દુકાન જોવા જડે. તો આપણે હવે મંદિર તરફ જઈએ છીએ. આગળ આપણે મંદિરને ધજાના દર્શન તમને કરાવી. હું મિત્રો પ્રસાદી છે. હાલો મિત્રો, તો હવે આપણે મંદિરના હેઠળ આવી ગયા છે. તો આ છે આપણે બીજા માળે અહીં મંદિર, તો ત્યાં જવાના છે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે મંદિરમાં. તો આપણે તમને દશામાના દર્શન કરાવશું.